હે ભવના ભરોસા મેલ્યા.
કાકા, તા ઉતર્યો કે નહીં?
નહીં ઉતર્યો બટે. કાકા, કાકા,
અલ્યા.
500 રૂપિયા આલજો.
શું કરવા 500 રૂપિયા?
સોપડા લાવવા છે.
તો સોપડા લાવ્યો નહીં?
પણ ફેરથી સાહેબે કીધું છે એટલે પાછા લઈ જવા પડશે સોપડા.
કાલ નહીં લઈ જાવ તું પૈસા?
હોવે.
તો આખો દે તું પૈસા નું શું કરે?
ચાણા ખેતરમાં પાણી વળ્યું ને એટલે જ નહીં રહેતું.
નહીં પડાવે ને ભણતર સારું હે.
હું હવે જઉં તાણ.
હવ ખેમાઈ, તાવ મટ્યો કે નહીં?
મટે, થોડો થોડો ફરો પડ્યો.
હા, તે કોણ ભણવા મિલ દેતા હોય તો ખોટી રજાઓ પડાવો તમે.
જાય હે ને ભણવા.
આ વાને તો કોઈ ભણવા દાદર વાળી નહીં.
હા, ઈરે ખેતી કરે છે, ઈરે ખેતી સંભાળશે. હવે મારતે જ કોઈ થાય એમ નહીં લાગતું.
જા છોકરા, તાણ તું ભણવા જા.
એ હારું, હું જઉં.
ભણવા મિલ દે અને રેગ્યુલર ભણતર સારું લાગે એને.
સારું ભણતર આવડે.
આ બે હો તાણે. અલ્યા, તારી ખેમજી તો એક નંબરની લુખવાળ હોય, ચા પીવાનું એ કહેતી નહીં.
એટલે આજ તો લા મોડું થઈ ગયું લે. તમે વહેલા આવી જશો લે આજ તો.
ઓલે તાર આ તો તાર પૈસા લાવવાનો વારો હતો, પૈસા લાયો?
ઓ, લાયો હું.
હા, તો હેડ તાર, આ તો ખા માવો બાવો બધું ખાઈ હળો, આ તો હળો.
હળો તા હળો. કુલદીપ, હું ઠેલો મેલીને આવું તરત હો.
હારું.
કુલદીપ કે કાલ તો દારૂની પાર્ટી કરી. સારું તાર. અમે હું કાલ પૈસા લાવું એટલે આપણે બધા પાર્ટી કરશું હો. કુલદીપસિંહ, આજ તો 30 રૂપિયા લાવ્યો એટલે ત્રણ મસાલા લાવવા.
હા. સારું.
હળો, આ દુકાને આવી જાવ તાર. ત્રણ મસાલા આવજો. હળો તાર, હવે મોજ કરવા.
હળો તાર.
આ તો હોજે હોજ મસાલા ખાવા આવી હો.
સારું.
છૂટવાના ટાઈમે ચીડ જાવ છે ઘેર. એટલે બધે કેવું લાગશે કે આ તો ભણીને બાપડા આયા છે.
સારું.
કાકા, ચમ પાહો આવ્યો?
માર સાયકલ ને પંચર પડી છે એટલે પૈસા આલો, પંચર કરાવ દો.
આ 2 રૂપિયા પડ્યા હવે.
હા, લાવો, બીજા પાછા લાવો વચ્ચે.
વાપરતો ના પાહો.
હારું. મારે જવું પડશે. કાકો ખોટી મારી પથારી ફેરવી મને તને ધ્યાન નહીં રાખતા.
અલ્યા, આ તો પેલો ખેમન છોકરો નહીં મોટો?
હા.
અલ્યા, તમારે પેલો નેનો નોનકો તો પેલા કણ વ્યસન કરે હે.
ચોકણ?
આ કરે પેલા જૂના ઘર પડે તો.
હાર માર કાકા કન હેડો.
લો, આ છોકરાની તમે વર રાખો કે નહીં રાખતા?
રાખત છે બે, એક આ બે એક તો ભણવા ગયો.
હું ભણવા જાય, પેલા ગામના છોકરા રહ્યા ને રખડેલો, ઈવન અંગત મસાલા ઘોડતો તો.
ત્યાં જો ના, હું ના મોનું કે હીરો હોય જ ના. તો ભણવા હું મોનું જ નહીં, મન નહીં આવું, મન તો ઠીક નહીં યાર.
યાદ જો તમને બતાવું તાણી. ના.
આરો વ્યસન કરે પણ હીરો વ્યસન ના કરે, હીરો ભણવા જાય ડેલી.
એ તમારો મગજનો વેમ છે, હાર્યો તો એકલો હીરો છે.
હું મોનું જ ના પણ હીરો હોય.
તમને હું બતાવું.
હું મોનું જ ના, હીરો હોય.
અલે હેડો તાર મારા હંગાત, ના હું બતાવું તને, બતાવું તને.
તમે આજે મને પહોંચો, હવે હેડવું પડશે.
લો હેડો.
આજે ના હોય ને તો તાવ આવ્યો ને એવો મારું ને.
કેવા પણ આમ છોકરા તમારા રવડી છે આમ.
આ તો ના હોત તમારી વાત છે.
આ છોકરાને ભણવા મેલો કે રખડવા?
ઘેરથી તો ભણવાનો દગતો લઈને ગયો હોય ને ઘેરથી તો.
એ તો અઠવાડિયું તો જવું પડે ને આમ. એ તો હું આ સાઈડથી આવું, તમે આમથી આવો ને, તું લે છોકરા આ સાઈડથી આવ્યો.
જાઉં છું ને.
કોણ થાય? અને આ જુઓ તમારે ખેમૈયા, તમારો છોકરો.
તું તો એ ઓય જો છોકરા, આ બેન પકડ ખાલી, આ બેન પકડ, મોન થોડી મહાપરછાડ આલું.
ઉભા રહો લે તમે. જા તારા બા.
ના કાકા. લે, ફટી.
જાય જો લે, જાય જો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કોને પકડ? કોને પકડ લે? બડે કાલ કાલ
આ કાકા જાય.
એ ઓય લે, એ ઓય.
200 રૂપિયા આલ્યા તા, તો નાખ્યા. કાકા, એ કાકા ચોપડો મંગાવી સાહેબ.
કાકા જતા રહ્યા, આપણે મેચ
આગેવાન ગોળી મંગાવી.
ના કાકા, ના કાકા, કાકા ના ના.
એ બસ બસ, એ બસ બસ, ખેમાઈ ખેમાઈ, એકદમ પટાઈ નાખો.
ના કાકા, ના કાકા, ના કાકા, ના કાકા, હવે હવે નહીં જાઉં, હવે હું ભણવા જતો રે કાયમ.
એ ખેમાઈ ખેમાઈ, બસ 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 લે. એ, બસ બસ લે. એ ના મરાય ખેમાઈ, ખેમાઈ છોકરા ના મરાય ખેમાઈ.
ના ના કાકા, ના ના કાકા, ના ના. તો આમાં જોડે દવાખાને જવાના પૈસા નહીં તો ડેલી ડેલી 500 રૂપિયા આલું અને તું સોપડા લાવવા, આમ લાવું, આમ લાવું.
અલ્યા, તને ખબર નહીં પડતી લે?
આમાં દવાખાને જવાના પૈસા નહીં, હું તેમાં દવાખાને નહીં જતો.
અને ઓય મારો ઘોડો, તમારો શરમ નહીં આવતી લે? શું?
લો કાકા, ધોકાઈ મારા.
ના લે, ધોકો ના આવે, રવા દે, રવા દો.
પકડ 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 દે છોકરા, પકડ છો.
ના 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 લે, ઊભા, રવા દો, રવા દો, રવા દો.
કદી વ્યસન ના કરે કાકા.
આગેવાની શરમ ભરીને તને છોડું છું. આજ પછી જો મસાલા કે ગમે કોઈ વસ્તુ ખાધે ને તો તને જોનથી મહી નાખું.
અને પેલા રખડેલો વાદે નહીં રહેવાનું પાહો.
અને પેલા અને કાલથી ભણવા જતો રહેજે.
હો.
જો સાહેબ જો ફોન આવે ને તો તું જો.